વાલા બહેનો, કે અયોધ્યામાં પાંચસો વર્ષથી વિવાદ ચાલતો હતો, પાંચસો વર્ષથી એ એનો સુખદ નિર્ણય આવી ગયો. મંદિરનું ખાતમુહૂર્ત મોદીજીના હાથે થઈ ગયું અને ભવ્યાતિ ભવ્ય અયોધ્યામાં શ્રી રામ મંદિર તૈયાર થઈ ગયું અને એનો રામલાલાને પધરાવવાનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં આવી રહ્યો છે બાવીસ જાન્યુઆરી. તો તે દિવસે આપણે બધા અયોધ્યા તો ન જઈ શકીએ, પણ આપણે જો હિન્દુ કહેવાતો હોય બધા હિન્દુએ ઘરે ઘરે તે દિવસે બાવીસ જાન્યુઆરી દીવડા પ્રગટાવવાના અને બરોબર બાવીસ જાન્યુઆરી સવારે દસ વાગ્યે પોતપોતાના મંદિરમાં આરતી કરવાની, પોતપોતાના ઘર મંદિરમાં. પછી તમે રામાનંદી હો, સહજાનંદી હો, ગમે તે ઈષ્ટદેવને માનતા હો, પણ હિન્દુ માત્ર એ પોતાના ઘર મંદિરમાં આરતી, કારણ કે દસ વાગે રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠાની આરતી બરોબર અયોધ્યામાં થશે. એ કારણે આપણે આરતી કરવાની, રંગોળીઓ પૂરવાની, ઘરે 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 રામ આવશે અને ઘરે ઘરે આસોપાલવના તોરણ બાંધવાના, ઘર શણગારવાનું અને બધાએ ટીવી ઉપર લાઈવ પ્રોગ્રામ હાથ કામ પડ્યા મૂકી અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યાનો લાઈવ જોવાનો છે. એ બધાએ દર્શન કરજો. અને આપણે માનવાનું, આપણે અયોધ્યામાં છીએ, સરજુમાં સ્નાન કરીએ છીએ, સરજુ કિનારે રંગોળી પૂરીએ છીએ, સરજુ કિનારે દીવડા પ્રગટાવીએ છીએ. આપણું ઘર અયોધ્યા બનાવી દેવાનું બાવીસ જાન્યુઆરીએ બધાએ ગામડે ગામડે સાંભળ્યું ને બધાએ. તો આ બધી તમને જાહેરાત કરી છે કે આજે આ અવસર શ્રી રામચંદ્ર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ ઝાઝા વર્ષે પાંચસો વર્ષની તપસ્યા પછી આવી રહ્યો છે. માટે આપણે બધાએ સમૂહમાં ધામધૂમથી આ ઉત્સવ ઉજવવાનો છે. ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામના ઋણી છીએ, સીતાજીના પણ આપણે ઋણી છીએ, કારણ કે સીતાજીની આપણે બહુ વાતો સાંભળી છે.